જય મા મોમાઈ. આપણે સવાર થઈ ગઈ છે, સવારના વાગે છે છ. આપણે હજી પહોંચીએ છીએ રામબાણ અને ટ્રાફિક છે જામ. ભાઈ, તો સવાર સવારના આવી રીતના છ વાગે છે, આવી રીતના વ્યૂ આવે છે ભાઈ. આ નદી જાય છે. એ ડુંગર. તો ભાઈ, આપણે આખી રાત ટ્રાફિકમાં હેરાન થયા છીએ. રાતથી સમજી લો નવ દસ વાગ્યાથી જ આપણે ટ્રાફિકમાં હેરાન થયા છીએ. અત્યારે હજી રામબાણ કને જ પહોંચ્યા છીએ. તો ભાઈ, સવારના આપણે ભૂખ લાગી હતી, એપલ પડ્યો હતો એટલે એપલ આપણે ખાવા માંડી ગયા. ભાઈ, તો સવાર સવારના આવો મસ્તીનો વિવો આવતો હતો એટલે આપણે કીધું હાલો ભાઈ, વિવો વિવો, પહાડ પહાડ. ઘાટ સેક્શન ચાલુ છે ભાઈ. ભાઈ, લાસ્ટ મોટી ટનલ આવશે, મોટી ટનલ આમે દેખાય ભાઈ. ભાઈ ભાઈ, વિવો તો જો ભાઈ, જો ભાઈ, મોટી ટનલ આવી ગઈ ભાઈ. ભાઈ ભાઈ, ગાડીઓ દેખાય જો એ. ભાઈ, તો પાણી નદી જાય છે, જો ભાઈ જો. આપણે ઉધમપુર કને પહોંચી આવે. જો ઉધમપુર છે, હવે પાંચ છ કિલોમીટર આગળ જાય ભાઈ, આવી જશે જમ્મુ. ભાઈ, હજી અહીંયા ઠંડીનું વાતાવરણ છે. જો ભાઈ, વાદળાનું વાતાવરણ ભાઈ. ભાઈ, તો આપણે ગાડીને લીધો રેસ્ટ. આ ઉધમપુર એરિયા છે ભાઈ. આ ઘાટ બધા ઉતરી આવ્યા છે. ગાડી પાર્કિંગમાં પડી છે સાઈડમાં. એ વાદળા દેખાય. વોકિંગ કરવા ભાઈ આવે છે, એ કસરત કરે.
ભાઈ ભાઈ જો આની હેઠે રાંધવાનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે. આમ વ્યૂ જો તમે, ઉધમપુર વટીને વ્યૂ છે આવો. ભાઈ દસ હજાર પૂરા કરાવો, દસ હજાર કરાવો, દસ હજાર. હે કામમો
દસ હજાર કરાવો નકા હું ને વિશાલભાઈ વટી પડશે.
દસ હજાર કરાવો, દસ હજાર ભાઈ, નગર ડખા થઈ જાય, નગર કે ડખા થઈ જાય કે મારા દસ હજાર કરાવો, દસ હજાર.
આપણે વટી પડશું હો. હા, ટકા થઈ જાય પછી કહેતા નહીં કોઈ.
હા પછી કહેતા નહીં ભાઈ.
અમે કીધું નતું.
<laughs> ભાઈ જો આ ઉધમપુરનો વ્યૂ તમે જો, આ પહાડો ને એમાં કઈ ઘટે નહીં ભાઈ. ભાઈ હાથ જાય હો. અહીંયા કદાચ છ વ્હીલવાળી ગાડી છે ને ભાઈ, એનો આપણે થોડો ઘણો ત્રાસ કહી શકીએ, કારણ કે આવતા હોય ને લોકલ ગાડીવાળા બધા માથે જ આવે સીધા, એને કાંઈ ફેર ના પડે કે તમારી ગાડી ભરેલી છે, ઘાટમાં છે કે શું છે.
તો ભાઈ આપણે જમવા જઈએ છીએ મારવાડીની હોટલે. જમ્મુથી પહેલાં આવે છે મારવાડીની હોટલ, ત્યાં આપણે જમી લઈએ, પછી નીકળી આગળ બે ચાર કલાક આરામ કરી લઈએ. ભાઈ હજી આપણે જમ્મુ છે ચાલીસ ખન કિલોમીટર. બપોરનો આરામ કર્યો તો બે ત્રણ કલાક હોઈ ગયા હતા. આવી રીતના કાંઈક વિવો આવે છે મસ્તીનો ભાઈ. ભાઈ આમે પંપેથી ડીઝલ પુરાવી નાખીએ, બિચારીને હવે ખાવાનું ખપશે. હવે ટાંકી તળિયે આવી ગઈ છે ભાઈ. હા વિશાલભાઈ, આપણે બપોરના જમ્યા, હવે બિચારા આને ખાવા તો ખપે.
કેટલું નખાવું હોય?
હે
કેટલું નખાવું હોય?
ફૂલ કરાવવું પડશે, જોઈએ.
ફૂલ કરાવો. હાલો ભાઈ, જાય આપણે સીધા પેટ્રોલ પંપે, ભારત પેટ્રોલિયમ.
તો ભાઈ આપણે ગાડીમાં કાચ બાચ સાફ કરી નાખ્યા બધો, એક ડીઝલ ભરાવી નાખ્યો, પંદર હજારનું આવ્યો, ઓગણીસ હજારનું ભાઈ, બસો ને ઓગણચાલીસ લીટર આવ્યું. માતાજીને અગરબત્તી બગરબત્તી કરી લઈએ. કાં વિશાલભાઈ, સાફ સફાઈ કરી લઈએ થોડીક, જગ્યા તો છે નહીં, તમને ખબર જ છે કે ભાઈ અહીંયા હોવાની તકલીફ બહુ પડે છે ભાઈ.
ઓ એ.
આ બપોરના કેમ હતા, હું ઉતો હતો ને વિશાલભાઈ જાગતા હતા.
જમ્મુની અંદર ભોગવા આવ્યા છે ભાઈ, જમ્મુ સિટીનો વ્યૂ છે.
ભલે ભાઈ ભલે, જવા દે જવા દે જવા દે ભાઈ. તો ચા પાણી પીને નીકળી ગયા છીએ. હમણાં પહોંચશું પઠાણકોટ બોર્ડરે. બોર્ડરે ભાઈ, બોર્ડર આવશે.